અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની લગ્નની ઉજવણી ખૂબ જ ધૂમધામપૂર્વક કરવામાં આવી રહી છે, ત્યારે અનંત અંબાણીના લગ્ન જીઓ કન્વેન્શન સેન્ટર ખાતે યોજવામાં આવ્યા હતા. આ લગ્ન સમારંભમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ અને હોલિવૂડ અને બોલિવૂડના સેલિબ્રિટીઓ ઉમટી પડ્યા હતા. આ લગ્ન સમારંભને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનારને વડોદરા શહેર ખાતેથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ ખાતે આવેલા જીઓ કન્વેન્શન સેન્ટરમાં રિલાયન્સના મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન બાર જુલાઈથી પંદર જુલાઈ દરમિયાન યોજાયા હતા. એ દરમિયાન તેર તારીખે સોશિયલ મીડિયા પર એક યુવક દ્વારા ધમકી આપવામાં આવી હતી, જેમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની માહિતી અપાઈ હતી. અંબાણીના લગ્ન પ્રસંગે પ્રધાનમંત્રીથી માંડીને ટોચના રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ, ફિલ્મી હસ્તીઓ સહિત રમતગમતના ખેલાડીઓ હાજરી આપવાના હતા, જેને લઈને સોશિયલ મીડિયા પર ઉચ્ચારવામાં આવેલી આ ધમકી મુંબઈ પોલીસે ગંભીરતાથી લીધી હતી અને લગ્ન સ્થળની આસપાસ સુરક્ષા વધારી દેવામાં આવી હતી અને સોશિયલ મીડિયા પર ધમકી આપનારની શોધખોળ મુંબઈ સાયબર ક્રાઇમ વિભાગે શરૂ કરી દીધી હતી. બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ ખાતે આવેલા જીઓ કન્વેન્શન સેન્ટરમાં બોમ્બ મૂકી દેવામાં આવ્યો છે એવી ધમકી આપનારને પગલે પોલીસે લગ્ન સ્થળ અને આજુબાજુના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની મદદથી ખૂણે ખૂણે તપાસ કરવામાં આવી હતી. લગ્ન સ્થળ ઉપર લગાવેલા મેટલ ડિટેક્ટરની સંખ્યા પણ વધારી દેવામાં આવી હતી. દરેકને સુરક્ષાની ચકાસણીમાંથી પસાર થવું ફરજિયાત કરી દેવામાં આવ્યું હતું. મુંબઈ પોલીસના ચુનિંદા અધિકારીઓ અને જવાનોને સુરક્ષામાં લગાવી દેવામાં આવ્યા હતા. વડાપ્રધાન સહિત દેશ વિદેશના અનેક મોટી હસ્તીઓ જેમાં હાજરી આપનારા હતા અને અનંત અંબાણીના લગ્ન પ્રસંગે બોમ્બ બ્લાસ્ટ કરી ઉડાવી દેવાની ધમકી આપનારને વડોદરાના એક યુવકને મુંબઈ પોલીસે ઝડપી પાડ્યો છે. મુંબઈ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર ધમકી આપનારની શોધખોળ શરૂ કરી દેવામાં આવી હતી. આ ટ્વીટ વડોદરાના યુવકે કર્યું હતું એવું બહાર આવ્યું છે. મુંબઈ પોલીસે આજવા રોડ પર આવેલ સ્વર્ણ લક્ષ્મી અપાર્ટમેન્ટમાં રહેતા વિરલને ઝડપી પાડીને મુંબઈ લઈ જવા રવાના થયા છે.